નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કૃષિ માહિતી ભંડોળમાં આપ સૌ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ આપણે અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત માટે જેની વિઝિટમાં આવ્યા છીએ મરચાંની, અને આપણા જોડે બહોળો અનુભવ ધરાવતા ખેડૂત જે પણ આપણા જોડે હાજર છે, તો એ ખેડૂતની જોડેથી આપણે માહિતી લઈએ કે ભાઈ મરચાંમાં તમે શું શું કરી રહ્યા હો, કઈ વેરાયટી વાવી રહ્યા, શું વાપરો છો, કયા ખાતરો નાખી રહ્યા હો, કઈ દવા દવાઓનો ઉપયોગ કરી રહ્યા હો, ને કઈ રીતે બમણી આવક લેવી મરચાંમાં, ને કઈ રીતે મરચાંને આખું વરસ સાચવીને સારામાં સારું ઉત્પાદન લેવું, તો એ વિશે થોડી આપણે માહિતી લઈએ. આપણે અહીંયા પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત લેવા આવ્યા છીએ. મરચાંની ફિલ્ડ વિઝિટમાં આવીએ તો આપણે એમનો પણ અનુભવ લઈએ. શું નામ તમારું કાકા?
મારું નામ વજેસંગ અમરતજી વાઘેલા.
ગામ તમારું?
મારું ગામ સોપરા,
સોપરા, તાલુકો
તાલુકો સરસ્વતી, પાટણ.
ના જિલ્લો? તમારો એકવાર મોબાઈલ નંબર આલો ને.
પંચ્યાસી અગિયાર વીસ એકાવન છત્રીસ.
બરોબર. તમે આમ જોવા જઈએ તો કેટલા સમયથી મરચાંનું વાવેતર કરી રહ્યા હો?
મિનિમમ હું પાંચ વર્ષથી આ ખેતી કરું છું મરચાંની.
બરોબર. તમે પહેલાં કયા કયા પાકોનું વાવેતર કરતા?
પહેલાં હું દિવેલ છે, કોઈ તમાકુ છે, એ વસ્તુ વાવતો.
બરોબર. દિવેલા હ, તમાકુ હ, એવી અન્ય પ્રોડક્ટો બધી વાવતા.
હમ હમ વાવતા.
પણ હાલ જોવા જઈએ તો તમે પાંચ વર્ષથી મરચાંના અંદર વાવેતર કરી રહ્યા હો, તો પેલા પાક કરતાં અહીંયા શાકભાજીના પાકમાં તમને આવક વધારે મળે એવું કહેવું હોય.
હમ હમ વધારે.
બરોબર. તમે આ જે દેશી વેરાયટી મરચાંની લગાવી છે, તમે જોઈ શકો હાલ કે ભાઈ દેશી વેરાયટી એમને લગાવેલી છે મરચાંની, તો મરચાંની સારામાં સારી લંબાઈ પણ જોવા મળી રહી છે.
હમ હમ
આ વેરાયટી તમે કેટલા સમયથી કરો?
આ ક્વોલિટી હું મિનિમમ ત્રણ વર્ષથી તો આ જ ક્વોલિટી મને દેશી સારી ગમી છે.
દેશી હારી ગમી, બરોબર.
હમ
તમે આ મરચાંમાં કઈ કઈ વસ્તુ વાપરો? ધારો કે આપણે જોવા જઈએ તો ખાતરથી કહીએ તો પાયામાં ખાતર કયું વાપરો?
પાયામાં પહેલાં વાવણી કરે કરતી વખતે પહેલાં તો છાણિયાનો ઉપયોગ કરવો, પછી એનો એનો એનું રોપણ કરવાનો સમય થઈ ગયો એટલે વળી થોડુંક ડીએપીનો આપણે કરીએ.
છાણિયા ખાતરનો ઉપયોગ કરવો જરૂરી છે. ડીએપી ખાતરનો ઉપયોગ કરવો જરૂરી, બરોબર. બંને ખાતરો ખાસ જરૂરી છે. ખાસ આપણે જોવા જઈએ તો જે શાકભાજી પાકો વાવેતર કરી રહ્યા, ધારો કે મરચાં લઈ લો, રીંગણ લઈ લો, ટામેટાં લઈ લો, કોઈ પણ શાકભાજી પાકમાં ખાસ મહત્ત્વનું એવું હોય કે ખાતરમાં છાણિયું ખાતર જરૂરી છે.
પાયામાં સાહેબ છાણિયા ખાતરની તો જરૂર પડે જ છે.
બરોબર. પાયામાં ખાસ કરીને છાણિયા ખાતરની જરૂર પડે. બીજું જોવા જઈએ તો કે અમુક દિવસો થાય, તમે મરચાં જોતા હશો તો અત્યારે સારા એવા પ્રમાણમાં વેણી પણ લીધા હો, તો અમુક દિવસો થાય તો રોગ જીવાત પણ જોવા મળે, બરોબર?
હમ હમ
તો તમે એમાં શું ટ્રીટમેન્ટ કરી રહ્યા હો, એટલે કે શું નાખી રહ્યા હો તમે રોગ જીવાત સામે?
આમાં જો પહેલાં તો એક તો કે ટૂંટિયાની અસર પડે સાહેબ, પછી અમુક મોલો મચ્છી એવું પણ આવે છે, એટલે આ મરચાંની ક્વોલિટીમાં થોડુંક દબાણ આવે.
બરોબર બરોબર
આજે હાલે જો બિહારમાં ફૂલમાં સારી ક્વોલિટી છે ને સાહેબ, એટલે એના માટે જો ટૂંટિયા માટે એક કે છપ્પન છે, ઈયળ માટે કંટ્રોલ એક કે સુડતાલીસ છે, આવી રીતે અમે દવાનો છંટકાવ કરીએ.
બરોબર. હા, દેખાય. બરોબર બરોબર બરોબર. દવાનો છંટકાવ કરતા હોય. આમ જોવા જઈએ તો આની વીણી કેટલી થઈ હશે હાલ?
હાલ મિનિમમ વીણીવાની લગભગ અમારે સાઠથી સિત્તેર હજારની થઈ ગઈ.
સાઠથી સિત્તેર હજારની, એટલે કે વીણી પણ સારી એવી છે.
હમ
આના ભાવ બજારમાં કેવા રહે તમને?
હાલે બારસોથી તેરસોના ભાવ હાલ ચાલુ ભાવ છે.
હાલ રનિંગ ભાવ બારસોથી તેરસો આ વેરાયટીમાં, એટલે કે દેશી મરચાંમાં પણ ભાવ રહે. વજનમાં આ મરચું કેવું રહે?
વજનમાં સાહેબ એક ઝબલે તો ત્રેવીસથી ચોવીસ કિલો ઉતરે જ છે.
એક જબલામાં ત્રેવીસથી ચોવીસ.
હમ
તો આમ જોવા જઈએ તો મિનિમમ તમે ધારો કે આ વીઘો વાવેતર હશે, એક વીઘાનું વાવેતર હોય તો કેટલા જબલા નીકળે મરચાના?
હમ હમ મિનિમમ મારે આમાંથી લગભગ પંદરથી વીસ ઝબલા નીકળે.
પંદરથી વીસ જબલા નીકળે.
હમ
આ મરચાં લઈને આપણે ધારો કે માર્કેટમાં જઈએ, ઘણા બધા ફાર્મર આ વેરાયટીઓ કરતા હોતા નથી, બરોબર?
હમ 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 એ જ નથી.
તો આ માર્કેટમાં આપણે બજારમાં લઈને જઈએ, ધારો કે આપણો જિલ્લો પાટણ લાગે, તો આ જબલું લઈને આપણે માર્કેટમાં જઈએ તો આપણી આ મરચાંની વેરાયટી ત્યાં એક્સેપ્ટ પહેલાં કરી કે આપણા પડી રહ્યા માલ?
હમ હમ ના, પહેલી તો આની જ પસંદગી સાહેબ, આપ જેવું ઝબલું મૂકવું એવું જ પહેલાં કે દેશીની પહેલી માંગ આવે.
બરોબર. જે બીજી વેરાયટીઓના હોમું આપણી વેરાયટી પહેલાં પસંદ કરે બધા.
હા, દેશી પહેલી.
માર્કેટ યાર્ડમાં આપણો ભાવ પણ સારા મળે.
બીજું સાહેબ કે આની ક્વોલિટી આવે જો એક વેતથી ઉપરની ક્વોલિટી છે, બે બે ટળા સુધીની તમે જોઈ લો.
બરોબર. એટલે કે સાઈઝ પણ, લંબાઈ પણ સારી છે.
લંબાઈ અને આની પાતળું રહે દેશી, એટલે આની માંગ વધારે છે.
બરોબર, દેશી પાતું. બરોબર. આમ જોવા જઈએ તો મરચાંમાં કેવું હોય કે એની તીખાશ, એની શાઇનિંગ, એની સાઈઝ આ ઉપર જોવા જઈએ તો, આમ જોવા જઈએ તો જે પણ વેપારી ખરીદે તો એની તીખાશ પણ જોતા હશે, તો તીખાશમાં કેવું રહેવાનું?
તીખાસમાં એકદમ મોડું અને સરસમાં સરસ આવે, આમાં દાણો પણ ઓછો આવે અને ખાવામાં સારું રહે દેશી.
બરોબર, મીઠાશ સારી રહે.
મીઠાશ આનાથી વધારે આવે. હમ
બરોબર. તો એ ખાવામાં પણ ખેડૂતનું કહેવું હોય કે આ દેશી વેરાયટી ખાવામાં પણ સારામાં સારી જોવા મળી રહી.
સારામાં સારી.
તો આપણે અહીંયા જોઈ રહ્યા કે ખેડૂતનો અભિપ્રાય બહુ સારો મળી રહ્યો. આ વેરાયટીનું વાવેતર પણ કરાય, જેથી કરીને સારું ઉત્પાદન મળે, બે પૈસા આપણે ખેડૂત જોડે રહે. અન્ય પાકો કરતાં સારામાં સારું ઉત્પાદન આપણે આમાંથી લઈ શકીએ અને બમણી આવક કરવી જરૂરી છે હાલના તબક્કામાં. હાલ એવું હોય કે કોઈ પણ ફાર્મર ખેતીમાંથી જે પણ લાવે એનાથી ઘર ચાલતું હોય. બીજું આપણે આમ કહેવા જઈએ તો આમાં પિયત કેટલા થયા છે?
પિયત આમાં તો લગભગ સાતથી આઠ વખત પિયત થઈ જાય.
સાતથી આઠ પિયત થયા છે, બરોબર
જેમ કે ચોમાસુમાં ઓછું પિયત માગે,
બરોબર. ચોમાસું એટલે કે વરસાદ હમણાં આવ્યો હોય એટલે પિયત ઓછું થયું, તો પણ વસ્તુ હાલ જોવા જઈએ તો આમાં રોગ જીવાત પણ આ વેરાયટીમાં ઓછી જ આવે ને,
ઓછું રહે, ઓછી. અને સાહેબ એક એક આમાં ખળ નથી પોસાતું.
બરોબર. આ આમાં ખાસ ખેડૂતને તકેદારી રાખવાની જરૂર કે શાકભાજી પાક વાવો તો એક છાણિયું ખાતર ને બીજું એક નિંદામણ હોવું જોવે નહીં.
નહીં,
જેટલું નિંદામણ ઓછું એટલું રોગ જીવાત ઓછી, ઉત્પાદન વધાર, પિયત ઓછું આપવું પડે.
એટલો રોગ જીવાત ઓછી. હમ
આવા બધા પ્રશ્નોનું નિવારણ એટલે કે અંદર ખેતરમાં નિંદામણ ના હોય તો જ તમને સારા એવા પૈસા મળી શકે. બીજું જોવા જઈએ તો અહીંયા સાપરા ગામમાં ઘણા બધા ફાર્મર મરચાંનું વાવેતર કરી ને દેશી હાઇબ્રિડ લગાવી, અને દેશી હાઇબ્રિડ જ કહેવાય, હા દેશી કહેવાય, તો સારામાં સારું ઉત્પાદન મળી રહ્યું હોય, ખેડૂતો પણ સારામાં સારી આવક કરી રહ્યા.
દેશી દેશી
આ વેરાયટીમાં રોગ જીવાત પણ ઘણી બધી ઓછી આવે, તમારે દવાનો છંટકાવ પણ ઓછો કરવો પડે.
ઓછો કરવો પડે.
બીજું જોવા જઈએ તો મરચાંની હાઇટ પણ સારી એવી લે.
હમ હમ
અંદર જોવા જઈએ તો ફ્લાવરિંગ, મરચાંની શાઇનિંગ ન મરચું પણ વધારે બેઠો. ધારો કે આ કાલે જ વીણાઈ ગયું હોય,
કાલે વીણાઈ ગયું ને પિયત થઈ ગયું છે સાહેબ.
બરોબર, કાલે વીણાઈ ગયું હોય, પિયત થઈ ગયું હોય. બીજું કે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, અવનવી પાકની, વસ્તુની, ખાતરની, દવાની માહિતી તમને અમારા વિડીયો દ્વારા મળતો રહેશે. અલગ અલગ તમારે જે પણ જરૂર હોય, ખાતર વિશે માહિતી, દવા વિશે માહિતી, વેરાયટી વિશે માહિતી, તો તમને અમારા થ્રુ તમને મળતી રહેશે. અમારો કોન્ટેક્ટ નંબર અંદર વિડીયોના અંદર એડ છે. તો ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.